હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે રામાયણની વાત કરવા જઈ રહ્યા છીએ અને આ વાત કઈ તો કે જ્યારે પણ રાવણ એ માતા સીતાને લંકામાં હરણ કરી અને લઈ ગયો, ત્યાર પછી જ્યારે જ્યારે રાવણ એ માતા સીતાની સામે આવતો ત્યારે માતા સીતા એ પોતાના હાથમાં એક ઘાસનું તણખલું લેતા હતા. તો આની પાછળનું કારણ શું છે? શું તમે જાણો છો કે માતા સીતા એ આવું શા માટે કરતા હતા? તો ચાલો આગળ વિડીયોમાં આપણે જાણીએ. રામાયણમાં અનેક એવી વાતો છે કે જેમાંથી દરેક મનુષ્યને જીવન જીવવાની સહેલી રીત જાણવા મળે છે અને એમાંય ભગવાન શ્રી રામનું ચરિત્ર અને માતા સીતાનું ચરિત્ર એ તો સૌથી સુંદર દર્શાવ્યું છે. તો આપણે હવે જાણીએ કે શા માટે માતા સીતા એ પોતાના હાથમાં ઘાસનું તણખલું લેતા હતા. આપણે સિરિયલમાં પણ જોયું હશે, ઘણી જગ્યાએ ફોટોમાં પણ જોયું હશે, પરંતુ આની પાછળનું મુખ્ય કારણ શું છે એ આપણને ખબર નથી. તો આપણે જાણીએ કે જ્યારે પણ રાવણ એ સીતાજીનું અપહરણ કરી અને લંકામાં લઈ ગયો ત્યારે માતા સીતાજીને રાવણે અશોક વાટિકામાં એક વૃક્ષ નીચે બેસાડ્યા હતા અને ત્યાં વૃક્ષની નીચે બેસી અને માતા સીતા એ સદાય માત્ર ને માત્ર ભગવાન શ્રી રામનું સ્મરણ અને ચિંતન કરતા હતા. રાવણ એ સીતાજીને વારંવાર ધમકાવતો, તેમ છતાં પણ માતા સીતાજી કંઈ પણ બોલતા નહીં. રાવણે એક વખત રામનો વેશ ધારણ કર્યો અને માતા સીતાને ભ્રમિત કરવાના પ્રયાસ કર્યા, પરંતુ રાવણના આવા પ્રયાસ પણ મા સીતાની સામે સફળ થયા નહીં. રાવણના આ પ્રયાસ પણ માતા સીતાની સામે સફળ થયા નહીં, કારણ કે માતા સીતા એ તો સ્વયં આદ્યશક્તિ હતા, સ્વયં દેવી હતા. જ્યારે રાવણ આ બધું કરી અને થાક્યો ત્યારે પોતાના શયનખંડમાં પહોંચ્યો અને શયનખંડમાં પહોંચ્યો તો મંદોદરીએ કહ્યું, કારણ કે મંદોદરી આ બધું પહેલાંથી જ જાણતા હતા અને મંદોદરી આ સીતા એ કોઈ સામાન્ય નથી એ પણ જાણતા હતા અને ભગવાન રામને પણ જાણતા હતા, પરંતુ છતાંય પોતાના પતિને પૂછે છે કે સ્વામી, તમે રામનો વેશ ધારણ કર્યો તો પછી શું થયું? ત્યારે રાવણે કહ્યું કે જ્યારે હું રામનું સ્વરૂપ લઈ અને સીતાની સામે ગયો ત્યારે સીતાએ એક વાર પણ મારી સામે જોયું નહીં. રાવણે પોતાની બધી તાકાત લગાવી દીધી, પરંતુ આજ સુધી જગતની માને કોઈ સમજી શક્યું નથી, તો પછી રાવણ પણ એને કેવી રીતે સમજી શકે?
રાવણે ફરીથી માતા સીતાની નજીક આવવાનો પ્રયાસ કર્યો. તે માતા સીતા પાસે આવ્યો અને કહ્યું, હું તારી સાથે સીધો સંવાદ કરું છું, પણ તમે કેવી સ્ત્રી છો કે મારી નજીક આવતા જ તમે ઘાસનું તણખલું હાથમાં ઉપાડી લ્યો છો અને એ તણખલાની સામે તમે જોવા માંડો છો? શું તમને રામ કરતાં વહાલું એ ઘાસનું તણખલું છે? તમને ઘાસનું તણખલું એ રામથી વધારે ગમે છે? હવે રાવણનો આવા પ્રશ્ન સાંભળીને માતા સીતાજી એકદમ મૌન થઈ ગયા અને તેમની આંખોમાંથી આંસુ સરી વહ્યા. કદાચ એ એના મનમાં એ સુંદર ક્ષણોને વિચારતા હશે કે જ્યારે રામ સાથે તેમના લગ્ન થયા હતા, એ અયોધ્યામાં આવ્યા હતા અને જે તેનું ધામધૂમપૂર્વક સ્વાગત થયું હતું. આ દરેક મેમરી એ પોતાને યાદ કરતા હશે. પરંતુ આની પાછળ પણ એક વાત છે કે જ્યારે માતા સીતા અને ભગવાન રામના લગ્ન થયા ને ત્યારે માતા સીતાનો ખૂબ જ આદર સાથે પ્રવેશ કરવામાં આવ્યો હતો અને સુંદર મોટો ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. પરંપરા મુજબ નવપરિણીત સ્ત્રીઓ જ્યારે ઘરમાં આવે ત્યારે એની પહેલી રસોઈ પણ કરવાની હોય છે અને અયોધ્યામાં પણ આ પરંપરા ઉજવવામાં આવી હતી. માતા સીતાને પોતાના હાથથી કંઈક મીઠી વાનગી બનાવવાની હતી અને આ પરંપરામાં માતા સીતાએ ખીર બનાવી હતી. રાજા દશરથ સહિત કેટલાય ઋષિમુનિઓને આ ખીર પીરસવામાં આવી. જ્યારે સીતાજી ખીર પીરસતા હતા ત્યારે એવા જ સમયે પવનનો ઝાપટો આવ્યો અને એક ઘાસનું તણખલું એ રાજા દશરથની ખીરમાં પડ્યું. સીતાજીએ તે તણખલું જોયું, પણ પ્રશ્ન હતો કે ખીરમાં હાથ કોણ નાખે? પછી સીતાજીએ દૂરથી એ તણખલા સમક્ષ જોયું અને એ તણખલું એ બળી અને રાખ થઈ ગયું. રાખના નાના ટપકા સમાન આ તણખલું બની ગયું. સીતાજીએ વિચાર્યું કે કોઈએ જોયું નથી. મનમાં એવું હતું કે કોઈએ જોયું નથી, પરંતુ આ સમગ્ર ઘટના એ રાજા દશરથે જોઈ હતી. રાજા દશરથ આ ઘટના વિશે જાણતા હતા. આ કાર્ય પૂર્ણ થયું એટલે રાજા દશરથે માતા સીતાને પોતાના ખંડમાં બોલાવ્યા અને ખંડમાં બોલાવ્યા ત્યારે રાજા દશરથ કહે છે કે સાંભળો સીતાજી, મેં આજે ભોજન દરમિયાન જ તમારો ચમત્કાર જોયો. તમે વાસ્તવિક એ વિશ્વ માતાનું બીજું સ્વરૂપ છો, પણ તમારે એક વાત યાદ રાખવી જોઈએ કે આજે તમે જે નજરથી તણખલાની સામે જોયું ને એ નજરથી ક્યારેય પણ તમારા દુશ્મનને પણ ન જુઓ. અને તેથી જ જ્યારે પણ રાવણ સીતાજીની સામે આવતો હતો ત્યારે ઘાસનું તણખલું ઉપાડી લેતા અને ઘાસના તણખલાની સામે જોઈ અને રાજા દશરથના શબ્દોને યાદ કરતા હતા.
કારણ કે સીતાજી એ તો સ્વયં દેવી શક્તિ હતા. જો સીતાજી ઈચ્છે ને તો માત્ર ને માત્ર એક જ પળમાં, એક જ નજરથી રાવણને ત્યાં બાળી અને ભસ્મ કરી શકે. પરંતુ રાજા દશરથના આપેલા વચનને કારણે, એના શબ્દોને કારણે તે શાંત રહી ગયા અને એ માત્ર ને માત્ર તણખલાની સામે જોતા હતા. એ ક્યારેય પણ રાવણની સામે જોતા હતા નહીં. નહીં તો માત્ર સીતાજીની દ્રષ્ટિ માત્રથી જ રાવણનું મૃત્યુ સંભવિત હતું. તો આ હતી કહાની કે શા માટે ક્યારેય પણ સીતાજી એ રાવણની સામે ન જોવાના બદલે એક તણખલાની સામે જોતા હતા. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.